પ્રેમ કર્યો સાળાએ સજા મળી જીજાજીને. જી હા, 8 એપ્રિલ 2025ના રોજ પ્રમોદ સાંજે 6 વાગ્યા બાદ ગુમ થયા બાદ ઓલપાડના કારેલી ગામની સીમના કેનાલના પાણીમાંથી પ્રમોદની લાશ મળી હતી. કાપોદ્રા પોલીસે પ્રમોદનું અપહરણ કરી હત્યા કરનાર બે ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરતના કાપોદ્રા વિસ્તારમાં રહેતા શાકભાજીના વેપારીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવતા પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી, જે સાચી વાત થઈ છે. શાકભાજીના વેપારીનો સાળો અન્ય યુવતીને ભગાડીને લઈ ગયો હતો, જેથી યુવતીના સંબંધીઓએ દુકાને આવી શાકભાજીમાં વેપારીને 24 કલાકની અંદર ઉઠાવી લઈ જવાની ધમકી આપી હતી. ત્યારબાદ અપહરણ કરી સાળા અંગે પૂછપરછ કરવા સમયે માર મારી મોતને ઘાટ ઉતાર્યો હતો. ત્યારબાદ ઓલપાડમાં કેનાલમાં ફેંકી દીધો હતો. કાપોદ્રા પોલીસે બેની ધરપકડ કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે. સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ખોડિયાર નગરમાં રહેતા પ્રમોદ ચૌધરીની ઓલપાડ ખાતેથી પાણીની કેનાલમાંથી શંકાસ્પદ હાલતમાં લાશ મળી આવી હતી, જેની જાણ પરિવારજનોને કાપોદ્રા પોલીસ દ્વારા કરવામાં આવી છે. જેની જાણકારી મળતા પરિવાર અને સમાજના લોકો કાપોદ્રા પોલીસ મથકે પહોંચ્યા હતા, જ્યાં મૃતકની પત્ની અને પરિવારના સભ્યોએ ભારે કલ્પાત કર્યો હતો. શાકભાજીના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારીની શંકાસ્પદ હાલતમાં મળી આવેલી લાશના પગલે પરિવારે હત્યાની આશંકા વ્યક્ત કરી હતી.
ગઈ તારીખ 9/4/2025ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે આરતીબેન વાઇફ ઓફ પ્રમોદભાઈ ચૌધરી પોતાની એક મિસિંગ કમ્પ્લેન લખાવે છે, ગુમ લખાવે છે બપોરના સમયે કે ભાઈ એમના પતિ પ્રમોદભાઈ ચૌધરી કે જેઓ શાકભાજી વેચવાનો ધંધો કરતા હોય, શાકભાજીની લારી ચલાવતા હોય અને તેઓ ગઈ રાત્રિના 8 વાગ્યાના ઘરે આવેલા નથી અને એનો ફોન પણ લાગતો નથી. એ પ્રકારની એક ગુમ જાણવા જોગની જાહેરાત આપતા કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે એની ગુમ જાણવા જોગ દાખલ કરી, જેની તપાસ હેડ કોન્સ્ટેબલ મહેશભાઈ ચૌધરીનાઓ ચલાવી રહ્યા હતા. એ દરમિયાન આ તપાસ જ્યારે ચાલુ હતી તે દરમિયાન ગઈ તારીખ 14/4/2025ના રોજ બપોરના સમયે કાપોદ્રા પોલીસ સ્ટેશનના સર્વેલન્સ સ્ટાફના માણસોને એવી બાતમી મળે છે કે જે આ વ્યક્તિ જે પ્રમોદભાઈ ગુમ છે, પ્રમોદભાઈ ચૌધરી, એની હત્યા થઈ હોય એવી આશંકા જણાઈ આવેલ હોય. કેમ કે બનાવ એ રીતનો હોય કે પ્રમોદભાઈ ચૌધરીના શાળાએ હાલના આરોપી અમિતની બહેનને ભગાડેલી હોય, એટલે કે જે પ્રમોદભાઈ છે એનો જે સાળો છે એ એક છોકરીને ભગાડીને લઈ ગયો હોય અને એનો ભાઈ શંકાના ઘેરામાં આ કિસ્સામાં આવતો હોય અને એ જે છોકરીને ભગાડીને લઈ ગયો એની પણ missing complaint Kapodra police station ખાતે એક દિવસ પહેલાં જ હોય અને આ બાબતે એને ધમકી આપેલી હોય એવું પોલીસને જાણવા મળતા એ નીતેશ ગડુભાઈ બેઠા એને કાપોદ્રા પોલીસ સ્ટેશને બોલાવી એની પૂછપરછ કરેલી. પૂછપરછ દરમિયાન એવું જાણવા મળેલ કે 8 તારીખે જ્યારે આ વ્યક્તિ શાકભાજી ની રેકડી ચલાવતો હતો. એ દરમિયાન આ નિતેશ અને એ નિતેશ જે ગેરેજમાં બાજુમાં જ કામ કરતો હતો, ખોડિયારનગર વિસ્તાર કાપોદ્રાના ગેરેજમાં, એ ગેરેજના જે માલિકો હતા, ચાર માલિકો હતા, એટલે પાર્ટનરશીપમાં જે ધંધો કરતા હતા, જેમના નામ મોહિતભાઈ, જયભાઈ, મુકેશભાઈ અને દીક્ષિતભાઈ એવા છે. એ ચારેય વ્યક્તિ, પાંચેય વ્યક્તિ ત્યાં ભેગા થાય છે અને મારી બહેન ક્યાં છે? આ નિતેશે આ પ્રમોદને એવું પૂછેલું કે ભાઈ, મારી બહેન ક્યાં છે? તારો સાળો મારી બહેનને ભગાડીને લઈ ગયો છે, તો તને આ વસ્તુની ખબર છે, તું મને દેખાડ બહેન ક્યાં છે. એમ કરીને એ પાંચ વ્યક્તિ પૈકી ચાર વ્યક્તિ એક ક્રેટા ગાડીમાં આ પ્રમોદભાઈને બેસાડે છે. બેસાડી અને એની પૂછપરછ કરે છે કે ભાઈ, આની બેન જે એમનો સહભાગી હોય ગેરેજમાં, એની બેન ક્યાં છે એ બાબતનું પૂછાણ કરે છે અને એને ગાડીમાં મારતા મારતા સુરત ગ્રામ્યની હદમાં ક્યાંક લઈ જાય છે અને ત્યાં આગળ એનું મોત નિપજાવી અને પીપોદરા ખાતે આવેલી કેનાલમાં ફેંકી દે છે. આ પ્રકારની માહિતી પોલીસને ગુપ્ત રીતે મળતા આ નિતેશની પૂછપરછ કરતા નિતેશે એવું જણાવેલ કે જ્યારે આ ચાર વ્યક્તિ એ પ્રમોદભાઈને લઈ જાય છે તેના 2 દિવસ પછી, એટલે કે 11 તારીખની આજુબાજુ આ નિતેશને એ ચાર આરોપી પૈકી એક આરોપીનો એવો ફોન આવે છે કે ભાઈ, ત્યાં ગુમ નોંધ પોલીસ સ્ટેશન દાખલ કરાવેલી છે, તો પોલીસ કઈ રીતના શોધે છે, તું ત્યાંનું વાતાવરણ શું છે એ જાણીને અમને કહે. એટલે નિતેશ એવું કહે છે કે ભાઈ, એ જે પ્રમોદભાઈને લઈ ગયા છે અને પાછો મૂકી જાઓ, અહીંયા એનું ફેમિલી રોકકડ કરે છે અને પોલીસ પણ શોધે છે. ત્યારે એ પૈકી એક આરોપી એવી કબૂલાત કરે છે કે ભાઈ, આ પ્રમોદને તો મારીને ફેંકી દીધો છે. આ રીતની જ્યારે નિતેશે પૂછપરછ દરમિયાન અમોને જાણ કરેલી, ત્યારબાદ કાપોદ્રા પોલીસ સ્ટેશન દ્વારા આજુબાજુના જિલ્લાઓમાં નવસારી જિલ્લો થઈ ગયો, સુરત ગ્રામ્ય, ભરૂચ સુધીના પોલીસ મથકોનો સંપર્ક કરેલો કે આ 8-9 તારીખ દરમિયાન કોઈ અજાણી લાશ મળેલી છે. એ પૈકી કોસંબા પોલીસ સ્ટેશન અને ઓલપાડ પોલીસ સ્ટેશન, આ બે પોલીસ સ્ટેશનમાં આ જ સમય દરમિયાન બે અજાણી લાશ મળેલી. એ દરમિયાન જે ઓલપાડ પોલીસ સ્ટેશનમાં જે લાશ મળેલી એ લાશના ફોટોગ્રાફ્સ, વિડીયોગ્રાફ્સ એ ઓલપાડ પોલીસ સ્ટેશન ખાતેથી મંગાવવામાં આવેલા અને જે ગુમ થનાર છે એમના વાઈફને દેખાડવામાં આવેલા, તો એણે કન્ફર્મ કરેલું કે આ જ વ્યક્તિ મારો પતિ છે. જેથી એવું ફલિત થયેલું કે આ જે હત્યાની વાત સામે આવે છે એ હકીકત વસ્તુ છે. ત્યારબાદ આ પૈકીનો એક આરોપી દીક્ષિત, જે પાલીતાણા પાસેના એક ગામમાં રહેતો હોય અને અમારા ડિસ્ટાફના એક પોલીસ હેડ કોન્સ્ટેબલ એ પાલીતાણા રજા દરમિયાન રજામાં હોય, એને જાણ કરતા એ પાલીતાણા ખાતેથી એ આરોપીને પકડી લીધેલ અને એ આરોપીની પૂછપરછમાં એવું સામે આવેલ કે આ દિવસે 8 તારીખે સાંજે ચાર જણા એને